હરિયાણા વિધાનસભા ચૂંટણી 2024 માટે આજરોજ કુલ 90 વિધાનસભા બેઠકો પર મતદાન થઈ રહ્યું છે. તો હરિયાણા ચૂંટણી માટે ભાજપે 90માંથી 89 સીટો પર ઉમેદવારો ઊભા રાખ્યા છે. કોંગ્રેસે પણ 89 બેઠક પર ઉમેદવારો ઊભા રાખ્યા છે. તો સીપીએમ એક સીટ પર ચૂંટણી લડી રહી છે. જેજેપી, આઝાદ સમાજ પાર્ટી ગઠબંધન 78 સીટો પર ચૂંટણી લડી રહ્યું છે. તો હરિયાણા વિધાનસભા ચૂંટણીમાં કુલ 1031 ઉમેદવારો મેદાનમાં છે, જેમાંથી 101 મહિલાઓ છે. ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ હરિયાણાના મતદારોને ચૂંટણીમાં રેકોર્ડ સંખ્યામાં મતદાન કરવાની અપીલ કરી હતી. તેમજ પીએમ મોદીએ પ્રથમ વખત પોતાના મતાધિકારનો ઉપયોગ કરનાર યુવા મતદારોને પણ અભિનંદન પાઠવ્યા હતા. તો મતદાન શરૂ થતાં અનેક દિગ્ગજો મતદાન કરવા પહોંચ્યા હતા, જેમાં પહેલવાન અને જુલાના વિધાનસભા મત વિસ્તારમાંથી કોંગ્રેસના ઉમેદવાર વિનેશ ફોગાટ પોતાનો મત આપવા આવ્યા હતા. તેમજ ઓલિમ્પિક મેડલ વિજેતા અને ભારતીય શૂટર મનુ ભાકરે પહેલીવાર મતદાન કર્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.